એ કોંગ્રેસની દેન છે. ભાજપ એને હજમ કરી ગઈ છે, ખાઈ ગઈ છે. મિત્રો, ઉદ્યોગની સરકારની વાત કહેતા હોય તો આપને એમ કહું કે અંબુજા હોય, જીએચસીએલ હોય, સિટી હોય, હાઈટેક હોય, અરે પોરબંદરની કોઈ પણ ઉદ્યોગ હોય, જીઆઈડીસી વેરાવળ હોય, જીઆઈડીસી જુનાગઢ, જીઆઈડીસી પોરબંદર, આ બધું જ કોંગ્રેસની દેન છે. આ ભારતીય જનતા પાર્ટીએ એક પણ ઉદ્યોગ આ જિલ્લાને નથી આપ્યો અને હવે સરકાર બનશે ત્યારે જિલ્લાને 5000 કરોડ નાના ઉદ્યોગો સ્થાપવા માટે આપશે, એની પણ ખાતરી આપવામાં આવે છે.
હીરાભાઈ જોટવા એક સનિષ્ઠ કાર્યકર છે અને પ્રદેશ સમિતિમાં સારો હોદ્દો ધરાવે છે. જુનાગઢ જિલ્લો અને ગીર સોમનાથ જિલ્લો જ્યારે સાથે હતો ત્યારે પણ તેની કામગીરી સારી રહી છે અને હીરાભાઈ જોટવાને કામગીરી બાબતમાં નાનામાં નાના કાર્યકર સુધી સંકળાયેલા માણસ હોય અને એક ભામાશા તરીકેની એની છાપ હોય અને આખા બંને જિલ્લામાં તેઓને સારામાં સારું અત્યારે સમર્થન મળી રહ્યું છે.
હું તમને રોકવા માંગીશ કે અત્યારે જે આખા વિસ્તારની અંદર કોંગ્રેસનો માહોલ છે, ગુજરાતમાંથી 26માંથી 26 બેઠકોની વાત કરે છે ભારતીય જનતા પાર્ટી અને સાથે સાથે 5 લાખની લીડની વાત કરે છે, તો આમાં તમારું મંતવ્ય શું?
26એ 26 જીત જીતવા માટેની જે ભારતીય જનતા પાર્ટી વાત કરે છે એ તદ્દન ખોટી છે. અત્યારે અમે કોંગ્રેસ અને આમ આદમીનો ગઠબંધનથી 10થી 12 સીટો જીતીએ છીએ ગુજરાતમાં. અને બીજી વાત રહી કે ભાજપવાળા 5 લાખ ઉપરના મતથી જીતે છે, એ તો તદ્દન ખોટી વાત લઈને આવ્યા છે, કારણ કે અત્યારે એ લોકો માઇનસમાં આવી ગયા છે અને કટોકટીએ પહોંચી જવાની તૈયારીમાં રહ્યા છે, એટલે ખોટું બોલે છે.
13 જુનાગઢ લોકસભાની 18 લાખો મતોની છે અને જ્ઞાતિના સમીકરણોમાં જોવા જઈએ તો આ વખતે કોળી સમાજના દિગ્ગજ નેતા, બરાબર, રાજેશભાઈ ચુડાસમાને ત્રીજી ટર્મ માટે રિપીટ કર્યા છે, તો એને તમે કઈ રીતે ટક્કર આપી શકશો?
રાજેશભાઈ ચુડાસમા કોળી સમાજમાંથી આવ્યા છે એ અમે સ્વીકારીએ છીએ, પણ કોળી સમાજના વનવે મત રાજેશભાઈને મળતા નથી. 50% મત કોંગ્રેસ સાથે સંકળાયેલા છે અને 50% મત કોંગ્રેસમાં કોળી સમાજના મળે છે. અન્ય સમાજમાં લઘુમતી, અનુસૂચિત જાતિ અને નાના ઇતર વર્ગના મતો પણ કોંગ્રેસ સાથે સંકળાયેલા છે. આમ છતાં કાડિયા સમાજના મતો પણ કોંગ્રેસ સાથે 50થી 60% સંકળાયેલા છે અને આખા જિલ્લાની સિચ્યુએશન જોઈએ તો પટેલ સમાજના મતો પણ કોંગ્રેસ તરફી આ વખત આવી શકે એવી શક્યતા છે.
તો આખા 13 જુનાગઢની અંદર જ્યારે તમારું શાસન, એટલે કે તમે પ્રમુખ હતા વિજાણંદભાઈ રાઠોડ તરીકે, અને અત્યારની જે પરિસ્થિતિ છે, બે જિલ્લા બની ગયા છે, એ જિલ્લાની અંદરની જે માહિતી કરીએ આપણે તો કોંગ્રેસ અને ભાજપ છે એ અત્યારે કઈ હાલાત ઉપર આવી ગઈ છે?
બે જિલ્લા જ્યારે સંયુક્તમાં જુનાગઢ જિલ્લો એક હતો, તેમાંથી બે જિલ્લા બન્યા પછી બે જિલ્લાનો વહીવટ અલગ પડ્યો છે, પણ મતદારોનો તો એકબીજા સાથે સંકળાયેલા છે. બીજા નંબરમાં આ લોકસભા 13ની અંદર 7 વિધાનસભા આવે છે. એમાં ભેસાણ, વિસાવદરનું સારું રહે છે. જુનાગઢ પણ સારી રીતે કોંગ્રેસ તરફી ચાલી રહ્યું છે. વેરાવળ, તાલાળા, સુત્રાપાડા, કોડીનાર, ઉના આમાં ક્યાંય પણ અમારી દ્રષ્ટિએ ક્યાંય ખાધ કોંગ્રેસને દેખાતી નથી. અને આમ જોઈએ તો આ વખતનું જે રૂપાલાવાળું સ્ટન્ટ ઊભું થયું છે તે લોકો એના વિરુદ્ધના મત, રૂપાલાના વ્યક્તિગત વિરુદ્ધના મત પણ અમને મળશે.
ખૂબ સરસ.
કોડીનાર તાલુકાની અંદર સ્થાનિક પ્રશ્ન સૌથી મુખ્ય પ્રશ્ન હોય તો અહીંની જીવાદોરી સમાન સુગર ફેક્ટરી છે કે જે લોકોની અને ખેડૂતોની આજીવિકા છે, તે મુખ્ય પ્રશ્ન છે. બીજો પ્રશ્ન છે અહીંના જે સ્થાનિક લોકોની અંદર જે રહેણાંક વિસ્તારની અંદર જે ગંદકી છે, પાણીના પ્રશ્નો છે, સ્વચ્છતાના પ્રશ્નો છે.
મુખ્ય તો આપણે અહીંયા જે સુગર ફેક્ટરી બંધ કેટલા વર્ષોથી પડી છે એનો છે. ખેડૂતો રાતને દિવસ મહેનત કરે છે પણ સુગર ફેક્ટરી ચાલુ થતી નથી. તો આપણા વિસ્તારના જે ઉમેદવારો છે એને પ્રજા જે પ્રશ્નો છે એ પ્રશ્નોની અંદર અત્યારે આમ જે ખેડૂતો એ જાગૃત હોતા નથી, તો આપ કઈ રીતે જાગૃત કરી શકશો?
અહીં ખેડૂતોનો અવારનવાર આ ચૂંટણીઓ આવે છે, તેની અંદર ખેડૂતો અવારનવાર રજૂઆતો કરે છે અને રજૂઆતની અંદર આ લોકો જે ભાજપ સરકાર છે એ અનેકવાર ગુમરાહ કરી ગઈ છે. એક વખત અમિતભાઈ શાહે પણ અહીં તેની સભામાં કીધું હતું કે ચૂંટણી પછી બિલેશ્વર ખાંડ ઉદ્યોગ ચાલુ કરી દઈશું. એકવાર CR Patil સાહેબ પણ 30 કરોડની જાહેરાત કરી અને પાછળથી પોકળું નીકળ્યું હતું. એટલે અહીં અવારનવાર પ્રજાને ગુમરાહ કરે છે. જો આ વખતે પ્રજા એના કૈયામાં આવવાની નથી અને ઇન્ડિયા ગઠબંધનને બહુમતીથી જીતાડશે એવી આશા દેખાય છે.
Okay, thank you.